નમસ્તે. ગુજરાતી ગ્રામર માટે આજનો ટોપિક, આવનારી બિન સચિવાલય ક્લાર્ક, ફોરેસ્ટ અને પીએસઆઈની ભરતી આવે તો ત્યાં પણ મુખ્ય પરીક્ષામાં જ્યાં જ્યાં ગુજરાતી ગ્રામરનો ટોપિક રહી છે, આ તમામ એક્ઝામમાં ઘણી વખત પ્રશ્નો પૂછાય છે ચિહ્નોને લઈને, કે જેને આપણે નિશાનીઓ કહીએ. તો ભાષામાં નિશાની અને ચિહ્નનું ગુજરાતી ભાષામાં તો બહુ જ મહત્ત્વ છે, કેમ કે એક હકાર વાક્ય લખેલું હોય, દાખલા તરીકે સુનિલ આવે છે, અંતે જો પૂર્ણ વિરામ આપેલું હોય તો હકાર વાક્ય છે, બટ માત્ર પ્રશ્નાર્થ ચિહ્ન રાખી દેવામાં આવે તો એ પ્રશ્નાર્થ વાક્ય બની જાય છે. મતલબ કે સુનિલ આવે છે એનું ઉચ્ચારણ બદલી જાય છે અને વાક્યનો સેન્સ બદલી જાય છે. ઇંગ્લિશ ભાષામાં પ્રશ્નાર્થ વાક્ય, પ્રશ્નાર્થ ચિહ્ન એકલું મૂકવાથી વાક્ય છે એ બદલતું નથી. ગુજરાતી ભાષામાં તો ચિહ્નો છે એનું બહુ જ મહત્વ છે. વાક્યમાં ક્યાં અટકવું, ક્યાં પ્રાસ આપવો, ક્યાં ઉદ્ગાર ઉત્પન્ન કરવો, ક્યાં વાક્યમાં પ્રશ્ન સ્વરૂપે લેહકો ઉત્પન્ન કરવો, આવી બધી બાબતો.
अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी।
હા, સોરી. તો આજે ચર્ચા કરીએ મહત્વના એવા ચિહ્નો ગુજરાતી ભાષામાં કે જે પૂછાતા હોય છે. વાત કરીએ વિરામ ચિહ્નોની. ચિહ્નોમાં મોટાભાગે પૂર્ણ વિરામ, અલ્પ વિરામ અને અર્ધવિરામ, આ ત્રણ ચિહ્નો છે એના ઉપયોગ થોડાક બહોળા પ્રમાણમાં છે. નહીતર બધા જે વિરામ ચિહ્નો છે, I think આજે આપણે 17 જેટલા વિરામ ચિહ્નો ભણવાના છે. કદાચ અક્ષર ત્યાંથી ના ઉકલતા હોય તો હું જે બોલું છું એના ઉપર થોડુંક ધ્યાન દેજો, બટ I think બધું સ્પષ્ટ દેખાતું હોય. પૂર્ણ વિરામ, અલ્પ વિરામ અને અર્ધવિરામ. પૂર્ણ વિરામ અને અલ્પ વિરામ છે આના ઉપયોગ થોડાક બહોળા પ્રમાણમાં છે, અન્યથા બધાના ઉપયોગ છે એ થોડાક સીમિત છે. તો વાત કરીએ પૂર્ણ વિરામની. પૂર્ણ વિરામની નિશાની અહીંયા આપેલી છે, જેને આપણે અહીંયા જે જે પૂર્ણ વિરામની લાલ કલરથી મોટી નિશાનીઓ દર્શાવેલ છે એ જ નિશાનીઓ અહીંયા એક્ઝામ્પલ તરીકે લાલ કલરમાં આપેલી છે. તો આપણે અહીંયા મોટી રીતે દર્શાવી છે, બટ પૂર્ણ વિરામની નિશાની આપણે જાણીએ કે એક માત્ર ડોટ છે. તો પૂર્ણ વિરામનો ઉપયોગ હકાર વાક્યમાં જ્યારે વાક્ય રચના પૂરી થાય, હકાર વાક્યમાં કોઈ પણ વાક્ય પૂરું થાય ત્યારે જે આપણે નીચે ટપકું કરીએ છીએ એને કહેશું પૂર્ણ વિરામ. તો પૂર્ણ વિરામનો મુખ્ય ઉપયોગ છે કે જ્યારે એક વાક્ય પૂરું થાય છે તેના અંતે પૂર્ણ વિરામ કરવામાં આવે છે. બીજો પૂર્ણ વિરામનો ઉપયોગ કે જ્યારે કોઈ પણ નંબર છે 1, 2, 3, 4 એને સંખ્યાની રીતે કોઈના ક્રમમાં દર્શાવવામાં આવેલો હોય ત્યારે એની નીચે પણ પૂર્ણ વિરામ કરવામાં આવતું હોય. આવી જ રીતે ABCD હોય ઊભા ક્રમમાં અથવા તો ક ખ ગ હોય કોઈના ક્રમમાં, ત્યારે એના અંતે પૂર્ણ વિરામ મૂકવામાં આવતું હોય છે. બીજું જે અમુક પદવીઓ છે, અમુક શોર્ટ ફોર્મ છે, દાખલા તરીકે ડૉક્ટર છે તો ડૉક્ટરને પૂરું ન બોલવું હોય તો આપણે ત્યાં ડોટ કરીએ છીએ, પૂર્ણ વિરામ કરીએ છીએ. શોર્ટ ફોર્મ છે બેચલર ઓફ આર્ટ માટે બીએ. એવા જ કેટલાક બીજા શોર્ટ ફોર્મ છે. ચી લખેલું હોય મતલબ કે ચિરંજીવી માટે છે, એ વ મતલબ કે એક વચન. તો આવા શોર્ટ ફોર્મ છે એના આગળ પણ પૂર્ણ વિરામ મૂકતા હોય છે. જ્યારે એક શબ્દનો વારંવાર પ્રયોગ આવતો હોય તો આપણે એને શોર્ટ તરીકે લખતા હોય તો ત્યાં પૂર્ણ વિરામ આવે. બટ જે રૂઢ થયેલા નામો છે એવા નામોની સાથે પૂર્ણ વિરામ લેવાની જરૂરિયાત નથી. દાખલા તરીકે કિમી છે તો કી અને મી એવી રીતે આપણે નથી લખતા. સેમી, સેન્ટીમીટર અને કિલોમીટર આ બહુ રૂઢ થયેલ છે એટલે આની સાથે પૂર્ણ વિરામ વાપરવામાં આવતું નથી. બીજું, જ્યારે કોઈ પાઠ હોય છે, બુકનો પાઠ હોય તો એના પાઠનું જે ટાઇટલ હોય છે એમાં પૂર્ણ વિરામ નથી લઈ શકતા, કેમ કે પાઠની શરૂઆત છે ત્યાં પાઠ પૂર્ણ થતો નથી. તો આ અમારું ગામ છે એને પાઠ તરીકે લઈએ તો અહીંયા પૂર્ણ વિરામ આવશે નહીં. તો આ વાત હતી પૂર્ણ વિરામની. એક વિડીયો આપીશ નિશાનીઓ માટે ઇન ઇંગ્લિશ, પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે કોલન, સેમિકોલન, ડેશ વગેરે. તો આ વિડીયોમાં તમારા માટે એક કામ છે કે અહીંયા જેટલા પણ નિશાનીઓ આપેલી છે, પોસિબલ જેટલાનું પણ શક્ય હોય આવડે, તમે વિડીયોને ફોલો કરતા હોય અત્યાર સુધી, તો આ દરેક નિશાનીઓના ઇંગ્લિશના નામ કોમેન્ટમાં લખવાનો પ્રયત્ન કરજો. અને બીજા જેટલા પણ વિડીયો છે આપણી ચેનલમાં ગુજરાતી ગ્રામર માટે, એની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હા, તો આ વાત થઈ પૂર્ણ વિરામની. હવે વાત કરીએ અલ્પવિરામ. વાક્યમાં જ છે વિરામ, મતલબ કે વિરામ મતલબ કે ક્યાંક ક્યાંક લહેકા ઉત્પન્ન થાય છે, ક્યાંક અટકવાનું છે. અલ્પવિરામનો અર્થ એવો છે કે જ્યાં કોઈ નામ બોલીને, કોઈ શબ્દ બોલીને થોડું અટકવાનું છે, ત્યાં આપણે અલ્પવિરામનો પ્રયોગ કરશું. ઇંગ્લિશમાં પૂર્ણ વિરામને ફૂલ સ્ટોપ કહેશું. એવી રીતે જેટલા પણ નિશાનીઓ આપેલી છે, જેટલા નિશાની છે, ચિહ્નો છે, આ બધાના ઇંગ્લિશના નામ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. અલ્પવિરામનો ઉપયોગ જ્યારે અટકવાનું છે ત્યારે મુખ્ય ઉપયોગ આ છે કે જ્યારે વાક્યમાં ક્યાંય અટકવાનું હોય ત્યારે પૂર્ણ વિરામ વપરાય. થોડુંક એક્ઝામ્પલ જોઈએ તો જ્યારે અનેક નામ છે, અનેક વિશેષણો છે, અનેક ક્રિયાઓ છે, એને પ્રયોજવાની હોય તો દરેક પછી અટકવાનું થાય તો દરેક નામ પછી અંતના પહેલા અને આવશે, એની પહેલા આવશે અલ્પવિરામ. રાજુ, હરેશ, મહેશ, પછી અંતનું હોય એના પહેલા અને લેવાનું છે, અને હું. તો આવી રીતે પૂર્ણ વિરામનો, અલ્પવિરામનો પ્રયોગ છે. મયુર રમવા જા, આવી રીતે પણ અલ્પવિરામનો પ્રયોગ છે. જ્યારે આજ્ઞાર્થ વાક્ય છે તો આજ્ઞાર્થ વાક્ય જેને આજ્ઞા આપીએ છીએ વ્યક્તિનું નામ બોલ્યા પછી આપણે થોડાક અટકીએ કે મયુર રમવા જાય, એટલા માટે આજ્ઞાર્થ વાક્યમાં જેને સંબોધીએ છે એના પછી અલ્પવિરામ આવશે. સંબોધનોમાં જ્યારે આપણે લેટર લખીએ છીએ આદરણીય આચાર્ય શ્રી અથવા તો પરમ પૂજ્ય પિતાશ્રી, તો આવા જે સંબોધનો છે લેટર લખતી વખતે, પત્ર લખતી વખતે શરૂઆતમાં આવશે અલ્પવિરામ. અંતે જે આપણે લખીએ આપનો વિશ્વાસુ, આપનો સહપાઠી, આપનો સહૃદય, ત્યારે પણ અંતે અલ્પવિરામ આવશે.
વાક્યમાં જ્યારે, લખાણમાં જ્યારે કેમ કે, કારણ કે હોય તો એની એક્ઝેક્ટ પહેલા આવે છે અલ્પવિરામ. તો યાદ રાખીએ, કારણ કે, કેમ કેની પહેલા. પછી ટૂંકમાં, અલબત્ત આવા શબ્દો હોય તો એના પછી, મતલબ કે જ્યાં અટકવાનું થતું હોય ત્યાં આવશે અલ્પવિરામ. જ્યારે કોઈના બોલેલા શબ્દો છે, બોલેલા શબ્દોને ઇન્વર્ટેડ કોમામાં દર્શાવેલા હોય, બેઠે બેઠા દર્શાવેલા હોય, તો જે બોલનાર વ્યક્તિ છે એના નામની પહેલા અલ્પવિરામ મૂકવામાં આવે છે. મતલબ કે જ્યારે ઉચ્ચારણ ચાલુ થાય એની પહેલા તેણે કહ્યું, મતલબ કે અહીંયા ઉચ્ચારણના પછી ઉચ્ચારણ ચાલુ થાય છે ઇન્વર્ટેડ કોમામાં, તો એની આગળ ઇન્વર્ટેડ કોમામાં, ડબલ બ્રેકેટમાં, ઇન્વર્ટેડ કોમામાં સિંગલ અથવા ડબલ, તો એની આગળ આવશે અલ્પવિરામ. પછી જી, બેશક, હા, ના આવા શબ્દો છે કે જેને બોલીને થોડા અટકીએ, આવી દરેક જગ્યાએ વાપરવામાં આવશે અલ્પવિરામ. તો આ વાત થઈ અલ્પવિરામ. હવે વાત કરીએ અર્ધવિરામ. અર્ધવિરામનો અર્થ મતલબ છે કે પૂર્ણ વિરામ કરતાં વધારે, સોરી, પૂર્ણ વિરામ કરતાં ઓછું અને અલ્પવિરામ કરતાં થોડુંક વધારે જ્યારે અટકવાનું હોય છે ત્યારે ઉપયોગ થાય છે અર્ધવિરામનો. જેવી રીતે અલ્પવિરામ છે એ નામ પછી અથવા તો સંબોધન પછી, કેમ કે અલબત્ત એની પહેલા, ટૂંકમાં અલબત્ત, સોરી, કેમ કે કારણ કે એની પહેલા, ટૂંકમાં અલબત્ત પછી, એવી રીતે અર્ધવિરામનો પ્રયોગ થાય છે જ્યારે બે વાક્યો હોય છે, બે વાક્યની વચ્ચે જ્યારે થોડુંક વધારે અટકવાનું થાય ત્યારે એનો પ્રયોગ થતો હોય છે. ખેલ પૂરો થયો, જનારા જતા રહ્યા અથવા તો ગયા. તો અહીંયા બે વાક્ય છે એની વચ્ચે વિરામ લેવામાં આવ્યો છે, અલ્પ વિરામ કરતાં વધારે અને પૂર્ણ વિરામ કરતાં ઓછો. તેણે મહેનત કરી, જ્યારે વાક્યમાં સંયોજક હોય છે તો સંયોજક પછી પણ આનો પ્રયોગ થઈ શકે જો આપણે અટકવું હોય તો. તેણે મહેનત કરી તેથી પાસ થયો. તો આ વાત થઈ અર્ધવિરામની. પૂર્ણ વિરામ કરતાં ઓછું અને અલ્પ વિરામ કરતાં જ્યારે વધારે રોકાવાનું થાય ત્યારે અર્ધવિરામનો પ્રયોગ થાય છે. આ છે અર્ધવિરામની નિશાની. આપણે જનરલી એને આવી રીતે દર્શાવતા હોય છે. આ છે અલ્પવિરામ, આને પણ આવી રીતે દર્શાવતા હોય. હવે વાત કરીએ ગુરુવિરામ. આ છે ગુરુવિરામની નિશાની, જેને આપણે માત્ર આ વાક્યમાં જોઈ શકો, બે ટપકાથી દર્શાવીએ. હા, સ્વર વ્યંજનમાં જતા વિસર્ગન થઈ જાય છે એવું જ આ નિશાની છે. ગુરુવિરામનો પ્રયોગ છે એ એક જે વિષય છે એના પેટા વિષયોને અલગ કરવા માટે છે. દાખલા તરીકે ચાર વર્ણ, તો એના પછી ચારે ચાર વર્ણ દર્શાવવાના હોય છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. નેક્સ્ટ, જેવી રીતે અલ્પવિરામનો પ્રયોગ થયો બોલેલા શબ્દો પહેલા, એવી રીતે જે પાત્ર બોલે છે એના શબ્દો ઇન્વર્ટેડ કોમામાં આવે છે, તો આવી સ્થિતિમાં પણ ગુરુવિરામનો ઉપયોગ થઈ શકે. રામ ઉવાચ, સંસ્કૃતમાં કહીએ ઉવાચ, તો રામ બોલે છે, ગુજરાતીમાં કે હું વનમાં જઈશ. તો આવી સ્થિતિમાં પણ અહીંયા આવે છે ગુરુવિરામ. અહીંયા પણ વિષય અલગ પાડેલ છે. ગુજરાત વિશે તો વાત કરી, બટ એના પેટા ટોપિક ક્યાં છે? તો ખેતી અને વન. તો આ ઉપયોગ છે ગુરુવિરામ. એના પછી પ્રશ્નાર્થ ચિહ્ન, એકદમ લિમિટેડ ઉપયોગ છે પ્રશ્નાર્થ ચિહ્ન. જનરલી આપણે આવી રીતે આને દર્શાવતા હોય છે. પ્રશ્નાર્થ ચિહ્ન માત્ર ને માત્ર પ્રશ્ન પૂછવા માટે, જ્યારે વાક્યમાં કોઈ બાબતને લઈને પ્રશ્ન કરવાનો છે તો અંતે મૂકવામાં આવે છે. તમે ક્યાં રહો છો? કોઈને રહેવાનું સ્થળ પૂછ્યું. મયુર આવશે? જો અહીંયા વાક્યમાંથી પ્રશ્નાર્થ ચિહ્ન હટાવી દેવામાં આવે, પૂર્ણ વિરામ કરવામાં આવે તો વાક્ય રચના આખી આખી હકાર બની જાય. મયુર આવશે મતલબ કે આવવાનો છે, બટ પ્રશ્નાર્થ કરી દઈએ તો મયુર આવશે. તો આ છે પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ. એના પછી ઉદ્ગારક. ઉદ્ગાર ચિહ્નનું બીજું નામ છે આશ્ચર્યકારક ચિહ્ન. આશ્ચર્ય ઉત્પન્ન કરે એવા વાક્યો, એવી સ્થિતિ કે જ્યારે આપણા મુખમાંથી કંઈ ઉદ્ગારો ઓટોમેટિક નીકળી જાય, સરી પડે, વાહ, ધન્ય છે, અથવા તો ખબરદાર ત્યાં ન જશો. ખુશીની સ્થિતિમાં, હર્ષની સ્થિતિમાં, દુઃખની સ્થિતિમાં, કોઈ પણ સ્થિતિમાં જે ઉદ્ગાર નીકળી પડે ઓટોમેટિક, એને દર્શાવવા માટે જે નિશાન વાપરવામાં આવે એને કહેવામાં આવે છે ઉદ્ગાર ચિહ્ન અથવા તો આશ્ચર્યકારક ચિહ્ન. અવતરણ ચિહ્ન. અવતરણ ચિહ્ન આ છે અવતરણ ચિહ્નની નિશાની, જે જનરલી આપણે આવી રીતે અથવા તો આવી રીતે સીધે સીધા દર્શાવી દેતા હોય છે, બટ એનું પર્ટિક્યુલર સ્ટ્રક્ચર આ પ્રકારનું છે. અવતરણ ચિહ્ન આપણે જાણીએ એક વડું, આ એક વડું અવતરણ ચિહ્ન અને બે વડું અવતરણ ચિહ્ન કહેવામાં આવે, બટ એના ઉપયોગ માટે કોઈ પર્ટિક્યુલર નિયમ નથી કે કેવી રીતે વાપરવા. બટ જ્યાં બેવડા અવતરણ ચિહ્નની શરૂઆત થાય તો એનું પૂરું પણ બેવડા અવતરણ ચિહ્નમાં કરવાનું છે. રામ, મતલબ કે અવતરણ ચિહ્નનો સૌથી મોટો કોઈ ઉપયોગ હોય ડબલ ઇન્વર્ટેડ કોમાવાળું, જેને કહીએ ડબલ અવતરણ ચિહ્ન છે, એ બોલેલા શબ્દોને બેઠે બેઠા રજૂ કરવા માટે ઉપયોગ થાય છે. તો આગળનું જ વાક્ય અહીંયા સેમ છે. અહીંયા વાત હતી ગુરુ વિરામની, અહીંયા વાત છે અવતરણ ચિહ્નની, જે લાલ કલરમાં દર્શાવે છે હું વનમાં જઈશ, બોલેલા શબ્દોને દર્શાવે છે. પછી વાક્યમાં જ્યારે કોઈ નામને અલગથી નામ તરીકે દર્શાવવાનું છે અથવા કોઈ ઉપર ભારપૂર્વક કંઈ કહેવાનું છે તો નર્મદનું દાંડિયો, મતલબ કે આને સિંગલ ઇન્વર્ટેડમાં લીધેલું છે, સિંગલ અવતરણ ચિહ્નમાં લીધેલું છે, પ્રસિદ્ધ છે. તો આવી કોઈ બાબતને અલગ દર્શાવવાની હોય ત્યારે પણ ઉપયોગમાં લેવામાં આવે છે. આખું વાક્ય છે એ ડબલ ઇન્વર્ટેડ કોમામાં હોય અને વચ્ચે જરૂર પડે તો સિંગલ વાપરીએ, આખું વાક્ય સિંગલમાં હોય અને વચ્ચે જરૂર પડે તો ડબલ વાપરીએ, આવો ઉપયોગ થઈ શકે. કોઈ સ્પષ્ટ નિયમ આના માટે નથી. એના પછી આવશે લઘુરેખા. ફરી વખત યાદ અપાવું, જેટલા પણ અહીંયા ચિહ્નો આપેલા છે એનો ઇંગ્લિશ તમને આવડતું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લખવાનો પ્રયત્ન કરજો. લઘુરેખા આપણે આવી રીતે માત્ર ડેશ જેવું કરીએ છીએ. લઘુરેખાનો ઉપયોગ છે બે જે શબ્દો છે એને થોડા અલગ પાડવાના. દાખલા તરીકે માતા પિતા છે તો માતા પિતા. પછી અમુક વખત લઘુરેખા છે એ સમાનાર્થી શબ્દોને દર્શાવવા માટે પણ ઉપયોગ થાય છે. નિશા એટલે કે રાત્રિ. પછી અમુક શબ્દોને છૂટા પાડવા માટે, મતલબ કે પસંદ ના પસંદ છે તો ના પસંદ પછી આવી રીતે લીટી આવે. પછી વાક્યોના પ્રકાર અથવા તો ગ્રામરના જે વાક્યો આપેલા હોય છે તો ગ્રામરમાં એનો કયો પ્રકાર છે, છંદ છે, કયા પ્રકારનું, હકાર વાક્ય, નકાર વાક્ય. તો અહીંયા વાક્ય લખેલું છે હું આવીશ, તો એ કયા પ્રકારનું વાક્ય છે? તો કે હકાર વાક્ય છે. તો એની વચ્ચે પણ લઘુરેખા કરવામાં આવતી હોય છે. હવે વાત આવે ગુરુરેખાની. લઘુરેખાથી થોડીક મોટી નિશાની ગુરુરેખા, આવી રીતે અને આવો એટલો ફરક છે બંનેમાં. ગુરુરેખાનો ઉપયોગ અવતરણ કે બોલેલા શબ્દો, જેવી રીતે અવતરણની અંદર જે બોલેલા શબ્દો આપણે જોવા મળે છે અહીંયા, તો એને મોટી ગુરુરેખાથી પણ અમુક વખત દર્શાવવામાં આવતા હોય છે. તે કેવી નમણી છે. એના પછી કોઈ વાક્યને અલગથી બોલવા માટે, અલગ લખવા માટે પણ તે કેવી નમણી છે, પછી ગુરુરેખાને પછી બીજું વાક્ય છે એ લખેલું હોય છે. કોઈ વસ્તુ બોલતી વખતે ઉમેરણ કરવા માટે, દાખલા તરીકે હું ગામમાં આવ્યો, પછી ગુરુરેખા, ગામ તો આમ મોટું છે, પછી ગુરુરેખા ફરી વખત પૂરી થઈ અને આગળની વાત ચાલુ થઈ. તો બોલતી વખતે કઈ વસ્તુ વિશે, કોઈ બાબત વિશે ઉમેરણ કરવાનું થાય ત્યારે પણ ગુરુરેખાનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ, કૌંસ. અલગ અલગ પ્રકારના કૌંસ છે, જેને કૌંસ કહીએ આપણે. સાદા કૌંસ છે, પછી છગડીયો કૌંસ છે. બટ ગુજરાતી ભાષામાં મેથ્સમાંના અલગ અલગ પ્રકારના પ્રયોગ છે, એના અર્થ બદલી જાય છે. બટ અહીંયા ગ્રામરમાં આ સાદા કૌંસ દર્શાવેલો છે. તો અમુક વખત કૌંસ છે એ કોઈ બાબતને દર્શાવવા માટે ઉપયોગ થતો. દાખલા તરીકે તે મતલબ કે કોણ છે? તો કે રામ. આ વાત છે, આ વાક્ય છે એટલા પૂરતું સીમિત છે, એટલે તેમાં આપણે ખબર નહીં પડે કે કોની વાત છે, તો કૌંસમાં દર્શાવ્યું કે તે એટલે કોણ? તો રામ. આવી રીતે પ્રયોગ થાય છે. પછી કોઈ સિચ્યુએશન કન્ડિશનને વર્ણવવા માટે કે કોઈ વ્યક્તિ કેવી રીતે બોલે છે. આવો કોઈ બોલે તો નિરાતે પણ બોલે અને ગુસ્સામાં પણ બોલે, તો ગુસ્સાથી બોલ્યા, કૌંસમાં આવો, એવી રીતે. તો આવી રીતે પણ દર્શાવવામાં આવે. સમાનાર્થી શબ્દોને દર્શાવવા માટે વાક્યની અંદર નિશા મતલબ કે રાત્રિ, નિશા શાંતિનું પ્રતીક છે. અહીંયા નિશા રાત્રિની વાત થાય છે, કોઈ વ્યક્તિની વાત નથી થતી, એવી સ્પષ્ટતા માટે કૌંસમાં કોઈ બાબતને દર્શાવવામાં આવે છે. એના પછી આવશે લોપક ચિહ્ન. આવી રીતે લોપક ચિહ્ન અને લોપ ચિહ્ન, જો અમુક બુકોમાં લોપ ચિહ્ન કહેવામાં આવે છે, બટ લોપ ચિહ્ન માટે અલગ નિશાની આપેલી છે, તો લોપ ચિહ્ન હોય તો પણ ખોટું નથી, લોપક અથવા તો લોપ, તો થોડુંક ધ્યાન રાખીએ. લોપ ચિહ્નનો અર્થ થશે, એનો ઉપયોગ થશે કે કોઈ શબ્દ છે એની વચ્ચે કોઈ અક્ષરનો લોપ કરી અને એ શબ્દને બોલવાનો છે. જો આટલા દાડા મતલબ કે આટલા દહાડા, તમે એટલા દિવસ ક્યાં હતા, તો દહાડાને બદલે દાડા, તો અહીંયા હ છે એનો લોપ કરવા માટે ઉપર આવી નિશાની. અલ્પ વિરામ જ્યારે ઉપર આવે અને અક્ષરનો લોપ થાય તો અલ્પ વિરામ લોપક ચિહ્ન કહેવાશે. ત્યાં હું નતો, તો જો અહીંયા ઉપર અલ્પ વિરામ આપેલું છે.
મતલબ કે અહીંયા હ છે એનો લોપ થાય છે, હું ત્યાં ન હતો, એટલા માટે આને કહેવામાં આવે છે લોપક ચિહ્ન. સાથે રહેવું, અર્થાત અહીંયા હ ફરી વખત લોપ થાય છે, સાથે રહેવું. તો જ્યારે એક શબ્દમાં એક શબ્દને ટૂંકમાં બોલવાનો હોય, વચ્ચેથી અક્ષરોનો લોપ કરવાનો હોય ત્યારે ઉપયોગ થશે લોપક ચિહ્નનો, એની નિશાની આ. આવે છે લોપ ચિહ્ન. 3 કે 4 ટપકાઓ દોરેલા હોય છે એક લીટી પછી, તો આ છે લોપ ચિહ્ન. લોપ ચિહ્ન છે એ આગળની આખી વાતનો લોપ કરે છે, મતલબ કે હવે આગળ શું છે એ તમારે તમારા સેન્સથી સમજવાનું છે. મૂંઢ ઘા વાગ્યા પછી શું થયું એ સમજવાનું કે મૂંઢ ઘા વાગ્યા પછી કોઈ વ્યક્તિ પડી ગયો. વાર્તાઓમાં આનો ઉપયોગ સૌથી વધારે થતો હોય છે કે આગળની વાર્તાને અનુસંધાનમાં આપણે આગળ કંઈક સમજી જતા હોય. મૂંઢ ઘા વાગ્યા પછી એ વ્યક્તિ છે એ સ્થિતિને એકોર્ડિંગ યા તો મરી ગયો યા તો પડી ગયો હોય. તમારા ગયા પછી હું, આપણી સ્થિતિ વર્ણવીએ કે તમારા ગયા પછી હું ડોટ ડોટ ડોટ, મતલબ કે ત્યાંથી વાતનો લોપ થાય છે, તમારે સમજી જવાનો. તો આ વાત છે લોપ ચિહ્નની. એના પછી આવે છે એજન્સ ચિહ્ન. ડબલ ઇન્વર્ટેડ કોમાની સિંગલ નિશાની છે. એજન્સ ચિહ્નનો આપણે એઝ એઝ તરીકે પ્રયોગ કરી નાખીએ. દાખલા તરીકે આપણે સામાન્ય રીતે કે કુટુંબ ફાળો કે લખતા હોય તો એક પર્ટિક્યુલર સરનેમ છે અથવા તો સોલંકી સોલંકી વારંવાર આવતું હોય તો નીચે આવી રીતે બે ટપકા કરી દઈએ, તો આને કહેવામાં આવે છે એજન્ટ ચિહ્ન. હિન્દીમાં જેને અનુવૃત્તિ ચિહ્ન કહેવામાં આવે છે, ગુજરાતીમાં બી કદાચ કહી શકાતું હશે. તો એજન્ટ ચિહ્ન કે અનુવૃત્તિ ચિહ્ન એની નિશાની. દાખલા તરીકે જો ભારત દેશ, પછી અમેરિકા, તો ફરી વખત દેશ લખેલો હોય તો આપણે બે લીટા જે કરી દઈએ છીએ નીચે, આળસની પ્રક્રિયા એક રીતે. તો શ્રીલંકા, તો આ પણ દેશ, તો જ્યાં સુધી દેશ દેશ આવશે ત્યાં સુધી આપણે ડબલ ડબલ ડેશ કરી અને એને નીચે ઉતારતા જશું. તો આને કહેવામાં આવશે એજન્ટ ચિહ્ન અથવા તો અનુવૃત્તિ ચિહ્ન. નેક્સ્ટ તિર્યક ચિહ્ન, જેને આપણે સ્લેશ કહીએ, ઓબ્લિક કહીએ, તિર્યક ચિહ્ન. તિર્યક ચિહ્ન છે એ અમુક વખત ઓપ્શન માટે પણ થતું હોય કે આ વાક્ય સાચું કે ખોટું, તો પસંદ કરવા માટે થાય. પછી વિભક્તિઓ દર્શાવવા માટે થી, થકી, વડે, આવી રીતે પણ તિર્યક ચિહ્નનો ઉપયોગ થતો હોય છે. ડેટ જોઈએ આપણે જેમાં સ્લેશ છે, ડેટમાં પણ આનો પ્રયોગ થતો હોય. તો આ વાત છે તિર્યક ચિહ્નની. હવે આવે છે ફૂદડી, જેને સ્ટાર કહી શકાય, આ પ્રકારની નિશાની હોય. 1970 લોકો મરાયા, 1970માં જે લોકો મરાયા. હવે અહીંયા જો સ્ટાર કરેલું હોય ને તો નીચે પાછું લખેલું હોય ત્યાં ફરી વખત સ્ટાર કરીને કે 1970નો આ અનુસંધાન છે એ ક્યાંથી લીધેલો છે, આ નહીં ને આ બુકમાંથી. મતલબ કે જ્યાં સ્ટાર કરેલ છે ને એ બાબત વિશે નીચે ડિસ્ક્રિપ્શનમાં બીજો જ્યાં સ્ટાર કરેલો છે ત્યાં કંઈક લખેલું છે ઉમેરવા માટે. નિશાની તરીકે પણ થાય, અહીંયા બધેમાં જે પ્રયોગ કરેલું છે આવી રીતે નિશાની તરીકે થાય છે. પછી નિબંધો, નવલિકાઓ એને દર્શાવવા માટે પણ આવા સ્ટારનો ઉપયોગ થતો હોય છે. એના પછી વિવરણ ચિહ્ન. વિવરણ ચિહ્ન જનરલી આપણે આવી રીતે દર્શાવી દેતા હોય છે. વિષય પછી જે નિશાની કરીએ, રજા મળવા બાબત, નોકરી મળશે એટલે મુખ્ય વિષય હશે આ વિષય, એટલે કે રજા મળવા બાબત. જ્યારે એક વાતને રજૂ કરવાની છે એને મુખ્ય વિષય તરીકે તમે બાબત તરીકે દર્શાવીને એના વિશે જેટલું પણ લખો, આ દર્શાવવા માટે વિવરણ મૂકવામાં આવે છે. વાક્યના પ્રકારો, તો પછી વાક્યના પ્રકારો લખેલા હોય, મતલબ કે વાક્યના પ્રકાર વિશે આખે આખું વિવરણ આપેલું હોય તો આને કહેવામાં આવે છે વિવરણ ચિહ્ન. અંતે the last કાકપદ ચિહ્ન અથવા તો કાગપદ ઘોડી પણ કહેવામાં આવે. હિન્દીમાં એને ત્રુટિ ચિહ્ન અથવા તો હંસપદ પણ કહેવામાં આવે. કાગપદ ચિહ્ન અથવા તો કાગપદ ઘોડીનો ઉપયોગ છે જ્યારે વાક્ય લખતી વખતે કંઈક ઉમેરવાની બાબત રહી જાય છે ત્યારે કાગપદ ચિહ્ન. સાદું જીવન જીવવામાં ચાલે, તો અહીંયા બધું લખવાનું ભૂલાઈ ગયું તો આવી રીતે નિશાની કરીને ઉપર લખેલું છે બધું. આ લોકો આવશે, બટ ક્યારે આવશે એ ભૂલાઈ ગયું છે, તો અહીંયા આવી નિશાની કરીને લખવામાં આવશે કે આજે આવશે. તો આ વાત હતી ચિહ્નોની. 17 જેટલા ચિહ્નો છે, એટલા ચિહ્નો કમ્પ્લીટ કરી લો એટલે I think કોઈ કદાચ બહાર રહી જતા હોય તો જોઈ લેજો. એટલા ચિહ્ન છે પરીક્ષાની દ્રષ્ટિએ વધારે મહત્વના છે. બટ ગુજરાતી ભાષામાં બહુ જ મહત્વ છે ચિહ્નનું. એક વાક્ય અહીંયા લખું છું, કદાચ હા બોર્ડ તો ફૂલ છે, બટ છતાં પણ જોઈએ કે અહીં થૂકશો નહીં, થૂકનાર ને સજા થશે. આવું વાક્ય છે કે અહીં થૂકશો નહીં, થૂકનારને સજા થશે. હવે માત્ર અલ્પવિરામ ચેન્જ કરીએ, અહીં થૂકશો તો વાક્ય બની જશે નહીં થૂકનારને સજા થશે. તો આ છે ગુજરાતી ભાષામાં ચિહ્નોનું એક મહત્વ. તો પરીક્ષામાં મહત્વનો મુદ્દો છે, એકદમ સામાન્ય છે, બટ કોઈ વસ્તુ છે શીખતા હોય તેને રિપીટ કરતી રહેવી પડે. બધાને all the best, thank you.